રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. બુધવાર પચીસ જૂન બે હજાર પચીસ દૈનિક રાશિફળ, સ્થિર અને આધ્યાત્મિક બુધવાર. પ્રિય દર્શકો, આપનું Bhavi Darshan ચેનલમાં હૃદયથી સ્વાગત છે. આજના પવિત્ર બુધવારના શુભ દિવસે આપ સૌને સ્નેહભરી નમસ્કાર. બુધવારનો દિવસ બુધદેવને સમર્પિત છે, જે બુદ્ધિ, વાણી, તર્કશક્તિ અને વ્યવસાયના કારક છે. આજના દિવસે તેમનો પ્રભાવ તમારા જીવનમાં વ્યવસાય, વિચારશક્તિ અને વર્તનમાં સંતુલન લાવશે. ગ્રહોની ચાલ અને નક્ષત્રોની સ્થિતિ અનુસાર ચાલો જાણીએ કે તમારું રાશિ અનુસાર ભવિષ્ય શું કહે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ તમારા માટે નવા કાર્યોનો પ્રારંભ કરવા માટે અત્યંત પ્રેરક સાબિત થશે. કાર્યક્ષેત્રમાં તમે નવી ઉર્જા અને ઉત્સાહનો અનુભવ કરશો. વ્યવસાયિક નિર્ણયો લેતા પહેલા પૂરતો વિચાર વિમર્શ કરવો હિતાવહ રહેશે, જેથી ભવિષ્યમાં કોઈ પસ્તાવો ન થાય. પરિવાર સાથે વિતાવેલો સમય તમારા મનને શાંતિ આપશે અને સંબંધોમાં મધુરતા લાવશે. સાંજનો સમય પ્રિયજનો સાથે હળવાશ અને મનોરંજનમાં પસાર થશે. આજનો લકી કલર છે લાલ. આજનો ઉપાય, ભગવાન શ્રી હનુમાનજીની કૃપા મેળવવા માટે હનુમાન ચાલીસાનું પઠન નિયમિતપણે કરો. આ તમને સકારાત્મક ઉર્જા અને શક્તિ પ્રદાન કરશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. આજનો દિવસ તમારા માટે રોજગારી કે નોકરીમાં પરિવર્તન માટે ખૂબ જ અનુકૂળ છે. જો તમે લાંબા સમયથી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ યોગ્ય સમય છે. નાની અને ટૂંકી મુસાફરી તમારા માટે લાભદાયક સાબિત થશે અને યોગદાયક સાબિત થશે. પાડોશીઓ સાથેના સંબંધો સુમેળભર્યા રાખવા પ્રયત્ન કરો, કારણ કે તેમની મદદ ભવિષ્યમાં કામ આવી શકે છે. વાણી પર સંયમ રાખવો જરૂરી છે. આજનો લકી કલર છે સફેદ. ઉપાય, સવારના સમયે તુલસીના પાન સાથે પાણી પીવું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે અને નકારાત્મક ઉર્જા દૂર કરે છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. આજે તમે મનોરંજન અને સ્વાદિષ્ટ ભોજનનો ભરપૂર આનંદ આનંદ માણશો. તમારું પ્રેમ જીવન ખુશીઓથી છલકાઈ જશે અને સંબંધોમાં નિકટતા આવશે. જો કે તમારા ખર્ચાઓ ઉપર નિયંત્રણ રાખવું અત્યંત આવશ્યક છે. બિનજરૂરી ખર્ચાઓથી બચો, નહીતર આર્થિક બોજ વધી શકે છે. સામાજિક મેળાવડામાં ભાગ લેવાનો યોગ બની શકે છે. આજનો લકી કલર છે હલકો લીલો. ઉપાય, ભગવાન શ્રી વિષ્ણુને તુલસી અર્પણ કરવાથી ધન અને સુખ શાંતિમાં વૃદ્ધિ થાય છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ.
ઘરના વડીલોના આશીર્વાદથી તમારા અટકેલા કાર્યોમાં સફળતા મળશે. તેમનો સહયોગ અને માર્ગદર્શન તમારા માટે અત્યંત મૂલ્યવાન સાબિત થશે. તમારા આરોગ્યમાં થોડી ગડબડ થઈ શકે છે, તેથી સમયસર તકેદારીના પગલાં લો અને સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી ન રાખો. યોગ્ય આહાર લો, આરામ લેશો લેવો જરૂરી છે. મન શાંતિ રાખવા પ્રયત્ન કરો. લકી કલર છે દુધિયો. ઉપાય: ગળામાં ચાંદીનું પેન્ડલ ધારણ કરવું આંશિક શાંતિ અને નકારાત્મક ઉર્જાથી રક્ષણ પ્રદાન કરશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આજનો દિવસ તમારા માટે ઉત્સાહ અને શક્તિથી ભરપૂર રહેશે. તમે દરેક કાર્યમાં સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો. કાર્યક્ષેત્રમાં તમને નવી તકો મળવાની પ્રબળ શક્યતા રહેલી છે, જે તમારા ભવિષ્ય માટે ફાયદાકારક સાબિત થશે. જૂના મિત્રો તરફથી તમને મહત્વપૂર્ણ સહાય મળી શકે છે, જે તમારા કાર્યોને સરળ બનાવશે. આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. લકી કલર છે સુનેરો સોનેરી. ઉપાય: ગુરુદેવની કૃપા મેળવવા માટે પિતાંબરી વસ્ત્ર, પીળા વસ્ત્રોનું દાન કરો. આ ઉપાયથી તમારી પ્રગતિના માર્ગો ખુલશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમારા ઘરેલું વાતાવરણમાં સુધારો આવશે અને ઘરમાં શાંતિનો અનુભવ થશે. આજે તમને માનસિક શાંતિ મળશે અને ચિંતાઓ દૂર થશે. જોકે કોઈ પણ બાબતમાં જરૂરિયાત કરતાં વધારે તર્ક ન કરો, કારણ કે તે સંબંધોમાં ગેરસમજ પેદા કરી શકે છે. શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવા પ્રયત્ન કરો. આધ્યાત્મિક પ્રવૃત્તિમાં રુચિ વધારો. લકી કલર છે હળવો ભૂરો. ઉપાય: માતા દુર્ગાની આરાધના અને પૂજા કરવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમને સંપત્તિ કે મિલકત સંબંધિત કામોમાં સફળતા મળશે. જો કોઈ લાંબા સમયથી મિલકત સંબંધિત વિવાદ ચાલી રહ્યો હોય તો તેમાં પણ સમાધાન મળી શકે છે. જોકે તમારા દંપતી જીવનમાં થોડી અણબનાવ રહી શકે છે. સમજદારી અને ધીરજથી કામ લેવું, જેથી સંબંધોમાં કડવાશ ન આવે. જીવનસાથી સાથે વાતચીત કરીને ગેરસમજો દૂર કરવાનો પ્રયાસ કરો. આજનો લકી કલર છે ગુલાબી. ઉપાય: શુક્રવારના વ્રતનો મનમાં સંકલ્પ લો. આ ઉપાય શુક્ર ગ્રહને બળવાન બનાવશે અને સુખ સમૃદ્ધિ લાવશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. નાણાકીય લાભ મળવાના યોગ બની રહ્યા છે. જોકે સહકર્મીઓ સાથે મોઢું ન લડાવો અને કામના સ્થળે શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવામાં પ્રયત્ન કરો. તમારા માટે કોઈ શુભ સમાચાર મળવાની પ્રબળ સંભાવના રહેલી છે, જે તમને ખુશ કરી દેશે. લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હો તેવા સમાચાર મળી શકે છે. લકી કલર છે લાલ કેસરી. ઉપાય: ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવાથી તમારા જીવનમાંથી નકારાત્મક દૂર થશે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ડ.
આજે તમારા પ્રેમ સંબંધોમાં મીઠાશ રહેશે. તમારા સંબંધોમાં વધુ ગાઢ બનશે અને એકબીજા પ્રત્યે સમજણ વધશે. વિદ્યાર્થીઓ માટે સફળતાનો દિવસ છે. શિક્ષણ ક્ષેત્રે સારા પરિણામ મળવાની સંભાવના છે. જોકે મોટા ખર્ચાઓ ટાળો અને બિનજરૂરી વસ્તુઓની ખરીદીથી બચો. ભવિષ્ય માટે બચત કરવાનું વિચારજો. લકી કલર છે જાંબલી. આજનો ઉપાય: ગુરુદેવની સેવા કરવી અથવા ગુરુવારનું વ્રત રાખવાથી જ્ઞાન, બુદ્ધિ અને સુખમાં વૃદ્ધિ થાય છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજનો દિવસ તમારે સાવચેતી પસાર કરવો પડશે. કોઈ પણ કાર્ય કરતા પહેલા બે વાર વિચારજો. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યની કાળજી લો, કારણ કે તેમની થોડી તકલીફ થઈ શકે છે. જોકે કાર્યક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે અને તમારા કામની કદર થશે. ધીરજ અને સંયમ જાળવવો જરૂરી છે. લકી કલર છે નારંગી. ઉપાય: શનિવારે કાળા તલનું દાન કરો કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શનિ દોષમાંથી રાહત મળે છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે તમને તમારી મહેનતનું યોગ્ય ફળ મળશે. તમારા પ્રયાસો સફળ થશે અને તેના સકારાત્મક પરિણામો જોવા મળશે. જોકે તમારા આત્મવિશ્વાસમાં થોડો ઘટાડો આવી શકે છે. આવા સમયે મૌન સાધન તમારા માટે શુભ રહેશે. શાંતિ જાળવી આત્મચિંતન કરવાથી સમસ્યાઓનો ઉકેલ મળશે. ધ્યાન અને યોગ મદદરૂપ થશે. આજનો લકી કલર છે કાંસ્ય રંગ. ઉપાય: ભક્તિ સંગીત સાંભળવાથી તમારું મન શાંત થશે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. મીનુ રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ નવો અભ્યાસ કે અભ્યાસક્રમ શરૂ કરવા માટે ખૂબ જ યોગ્ય રહેલો છે. જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આ ઉત્તમ સમય છે. તમારા માટે આત્મમંથન અને આત્મચિંતન કરવું લાભદાયક રહેશે. યોગ અને પ્રાણાયામ તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. આધ્યાત્મિકતા તરફ ઝુકાવ વધશે. લકી કલર છે નભીલો નીલો, આકાશી નીલો. ઉપાય: પાણીમાં શંકર ભગવાનનું દર્શન કરવું અથવા જળ અર્પણ કરવું શાંતિ અને સમૃદ્ધિ લાવશે. શુભ બોધ: વિશ્રામમાં પણ વિકાસ છે, સંયમમાં પણ શક્તિ છે. જીવનમાં સંતુલન જાળવવું એ જ સાચી સફળતાની ચાવી છે. આજનો દિવસ આપ સૌને શુભ રહે તેવી શુભેચ્છા સાથે જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. જો તમને તમારું રાશિફળ પસંદ આવ્યું હોય તો તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરો. વધુ રાશિફળ અને જ્યોતિષ સંબંધિત જાણકારી માટે અમારી ચેનલ ભાવિ દર્શનને સબસ્ક્રાઇબ, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.